મિત્રો, હમણાં બજેટ આવ્યું. બજેટ અંગે ઘણા ટેકનિકલ વિડીયો બન્યા છે. આપણે કાંઈ ટેકનિકલમાં નથી પડવું, પણ આપણે તમને છે ને તમને સમજાય ને એ ભાષામાં ટેક્સના સ્લેબ વિશે સમજાવવું છે. અત્યારે ટેક્સનો સ્લેબ એવો છે કે તમે દસ લાખ કમાતા હોય કે તમે દસ કરોડ કમાતા હોય, તમારે એક જ હરખો ત્રીસ ટકા ટેક્સ ભરવાનો. ઇન્કમ ટેક્સની વાત કરું છું. એટલે જો તમે દસ દસ લાખ રૂપિયા કમાતા હોય વર્ષે, તો એમાંથી તમારે ત્રણ લાખ રૂપિયા સરકારને આપી દેવાના કોરે કોરા. હવે પેલી નજરે જોતાં આ બહુ સારું લાગે કે દસ લાખની ઉપરની ગમે એવડી રકમ હોય, બધાને એક જ સરખો ટેક્સ લાગુ પડે છે ત્રીસ ટકા. પણ આ એક રીતે સારી નથી. એનું કારણ તમને કહું કે દસ લાખ જે વ્યક્તિ કમાય છે ને એ વ્યક્તિ છે ને મધ્યમ વર્ગમાં આવે છે, અને જે દસ કરોડ કમાય છે એ છે ને અમીર વર્ગમાં આવે છે. હવે વિચાર કરો, જે મધ્યમ વર્ગનો વ્યક્તિ છે એને સાચા ખર્ચા છે. એના ખર્ચા શું છે કે એને જ મધ્યમ વર્ગમાંથી ઉપર આવીને અમીર આપણે બનાવવાનો છે. અમીર છે એને કાંઈ નડતું જ નથી, એના પૈસેથી બધું કામ થઈ જાય છે. અને એમાંય પાછું તમને કહું કે જે દસ લાખ વ્યક્તિ કમાય છે ને એમાંથી એને ત્રીસ ટકા એટલે કે ત્રણ લાખ રૂપિયા આપી દીધા સરકારને ઇન્કમ ટેક્સ રૂપે. પછી જે સાત લાખ વધ્યા ને એમાંય જો એ ખરીદી કરવા જાય ને તો એને અઠ્યાવીસ ટકા બીજો જીએસટી ભરવાનો. મતલબ ત્રીસ ટકા ઇન્કમ ટેક્સ સરકારને ભરવાનો, એમાંથી જે પૈસા વધ્યા એમાંથી અઠ્યાવીસ ટકા જીએસટી પાછો સરકારને આપવાનો. મતલબ ત્રીસ પ્લસ અઠ્યાવીસ અઠ્ઠાવન ટકા સુધી ટેક્સ સરકારને આપવાનો થાય. વિચાર કરો, તમે જેનું કમાવો છો એના પચાસ ટકાથી વધુ રકમ તો તમારે ટેક્સમાં આપી દેવાની છે, તમારી વાહે વધે હું. અને હવે હું તમને એમ કહું, અઠ્ઠાવન ટકા જે સરકારને આપી દીધા ટેક્સમાં, વાહે એક્ઝામ્પલ તરીકે જે બીજા પચાસ ટકા પાંચ લાખ રૂપિયા વધ્યા છે એમાંથીની તમારે શું કરવાનું? તો તો તમારે સ્કૂલની ફી ભરવી પડે. એ જ જો તમારા છોકરા મોટા થઈ ગયા હોય તો તો બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા સુધી ફી હોય, નાના હોય તો લાખે તો ખર્ચો વર્ષે અડી જ જતો હોય. બે છોકરા હોય તો લાખ રૂપિયા ખર્ચો તો આરામથી થઈ જાય. વિચાર કરો, આટલું છે. અને એમાંય પાછું તમે જે અઠ્ઠાવન ટકા ભરો છો સરકારને, એમાંથી મધ્યમ વર્ગને પાછો શું મળે છે? તો કે કાંઈ નહીં. કાંઈ નહીં એનું કારણ છે કે જો તમે સ્કૂલ ભણાવવા જાઓ તો સરકારી સ્કૂલની તો સારી રાખી નથી સરકારે, જેથી તમે સરકારી સ્કૂલમાં ભણાવી શકો. તમારે ફરજિયાત તમારા છોકરાને પ્રાઇવેટમાં ફી ભરીને જ મૂકવો પડે. બીજું જોવા જાય તો કે હોસ્પિટલ હોસ્પિટલો સરકારે સારી બનાવી નથી, એટલે ફરજિયાત માણસે મધ્યમ વર્ગે છે ને પ્રાઇવેટમાં ઈલાજ કરાવવા જવું પડે. પૈસા તો હોય નહીં, લાખ રૂપિયો તો મિનિમમ ઈલાજમાં વહી જાય. હવે એ સિવાયની સુવિધાઓની વાત કરો, મધ્યમ વર્ગના માટે કાંઈ નથી, કાંઈ એટલે કાંઈ નહીં. જો આવું જ હોય તો એક નિયમ રાખવો જોઈએ કે જ્યારે તમે દસ લાખ કમાણા તો તમારે ત્રીસ ટકા ટેક્સ ભર્યો તો દસ લાખથી ઓછા કમાવો તો આમાં ત્રીસ ટકા પાછાય મળવા જોઈએ. અથવા તો તમે કમાતા નથી ત્યારે સામું સરકાર શું રિટર્ન આપે છે? તો કે કાંઈ નહીં. બેરોજગારોને બેરોજગારી ભથ્થું ટાઈમે ન મળે. એ રીતની અત્યારે સિસ્ટમ રાખી છે. એટલે જે મધ્યમ વર્ગ છે ને એને આ સરકાર ખૂબ મારી દેવા માગે છે. એટલે હજી જાગવાની જરૂર છે, કારણ કે જે દસ કરોડ કમાય છે ને એને એટલી આવક છે કે એને કાંઈ નડતું નથી. પણ જે દસ લાખ કમાય છે, જે મધ્યમ વર્ગમાં છે ને એને દસ લાખમાંથી સાત લાખ આપવાને એટલે એના ત્રણ છોકરાની કોલેજની ફી દઈ દેવીને એવું થાય.
હવે વિચાર કરો, તમે એક રીતે એમ કહો છો કે અમે મધ્યમ વર્ગને ઉપર લઈ આવશી, એની બદલે તમે તમારા જે એક્શન છે એ નીચે લઈ જવાના હોય ને એવું લાગે છે. સરકારને ખાસ કરીને મારી વિનંતી છે કે ગરીબ જે મધ્યમ વર્ગ માટે દસ લાખનો સ્લેબ છે ત્રીસ ટકાનો, એ થોડોક ઘટાડવામાં આવે અને અમીરો છે એના માટે ન વધારો તો કાંઈ નહીં, એમાં અમને કાંઈ લેવા દેવા નથી. જે ગરીબો છે જેને હજી અમીર બનવાનું બાકી છે એના માટે થોડીક રાહત કરવામાં આવે, અને જે હાવ ગરીબ છે એના માટે તો ખાસ. એવું નથી કે હાવ ગરીબોને ભૂલી જવાના છે, પણ મધ્યમ વર્ગ છે જે જાજો પીસાય છે, જેને છોકરાઓની સ્કૂલની ફી ભરવાની છે, જેને દવાખાનાના બિલ ભરવાના છે, જેને ટૂંકમાં હપ્તા જ ભરવાના છે, એના માટે જરાક રાહત આપો. અને આવી રીતે હાવ ટેક્સના સ્લેબમાં કાંઈ ફેરફાર વગર જે દસ વર્ષથી દસ લાખની આવક હોય ને ત્રીસને ત્રીસ ટકા ઉપર અટકાવ્યું છે એમાંથી થોડુંક ઘટાડો ને એવી વિનંતી હતી. જો તમને વિડીયો સમજાણો હોય તો જરાક શેર કરજો, જેથી બીજાની આવી માહિતી મળે. બાકી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.